મુંડા તાલુકાના મુખ્ય મથક કુકરમુંડાના ગોકુળ ફળિયામાં ઘરની જગ્યાના બાબતે થયેલ ઝઘડામાં સગા ભાઈએ જ મળીને ભાઈનું ગળો દબાવી હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી છે કુકરમુંડા પોલીસ સ્ટેશનથી મળતી માહિતી મુજબ તાપી જિલ્લાના મુંડા તાલુકાના મુખ્ય મથક ખાતે આવેલ ગોકુલ ફળિયામાં ગત તારીખ પંદર જૂનના રાત્રે ઘરની જગ્યાના ભાગલા માટે ત્રણ ભાઈઓ વચ્ચે મારામારી થઈ હતી ત્રણ ભાઈઓ વચ્ચે થયેલ મારીમારીમાં શરદ માનસિક પાડવીનું ગળો દબાવી હત્યા કરી નાખી હતી જેની ફરિયાદ કુકરમુંડા પોલીસ સ્ટેશને કરવામાં આવતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓ શંકર માનસિંહ પાડવી અને વિપુલ માનસિંહ પાડવીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે મરણ જનાર યુવક ઘાયલ અવસ્થામાં લાકડાના ટુકડામાંથી મળી આવ્યો હતો જેને હોસ્પિટલ લઈ જતા રોડ પર પડી જવાથી મોત થયું છે એવું જણાયું હતું જો કે પોસ્ટમોર્ટમ કરતા માલુમ પડ્યું હતું કે કોઈએ યુવકનો ગળો દબાવી હત્યા કરી છે ત્યારબાદ પોલીસ હરકતમાં આવી હતી અને તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત તારીખ 15 જૂન 2025 ના રોજ એક મર્ડર એટલે કે ખૂનનો એક ગુનો નોંધવામાં આવેલ છે જેમાં કુકરમુંડાના ગોકુળ ફળિયા ખાતે રહેતા શરદભાઈ માનસિંહભાઈ પાડવી તેમના બે સગા ભાઈઓ દ્વારા જ એક ઘરની જગ્યાના ભાગ અને એના હિસ્સા બાબતેની લડાઈ થઈ હતી અને એમાં મારામારી થતા તેમના બે સગા ભાઈઓ દ્વારા તેમનું ગળું દબાવી અને તેમની હત્યા કરવામાં આવે છે અને તે અંગેનો ગુનો નોંધવામાં આવે છે અને બંને આરોપી જે છે તે શંકર અને વિપુલ તેની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે એબી 48 ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર હંસરાજ પાડવી સાથેની નિરંતર વસાવે તાપી